જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બજરંગ બાણ વિશે. મિત્રો, ભગવાન હનુમાનની કૃપા મેળવવા માટે બજરંગ બાણનો પાઠ કરવો એ ફળદાયી માનવામાં આવે છે. બજરંગ બાણનો ઉપયોગ ઈચ્છિત કાર્ય પૂર્ણ કરવા માટે થાય છે, કારણ કે બજરંગ બાણનો પાઠ ક્યારેય ખાલી જતો નથી. તેથી જ બજરંગ બાણ વિશે કહેવામાં આવે છે કે તેનો ઉપયોગ દરેક જગ્યાએ અને દરેક વ્યક્તિએ ન કરવો જોઈએ. બજરંગ બાણનો પાઠ ત્યારે જ કરવો જોઈએ જ્યારે ઈચ્છિત કાર્ય પૂર્ણ થાય અથવા ભારે મુશ્કેલીના સમયમાં. તેમજ બજરંગ બાણનો ઉપયોગ પાઠ સંપૂર્ણ વિધિથી કરવો જોઈએ, નહીતર નાની ભૂલ પણ હનુમાનજીને નારાજ કરી શકે છે. બરોબર? તો આ બજરંગ બાણ વિશે આપણે વાત કરવાના છીએ. બરોબર? નાની નાની સમસ્યાઓ માટે બજરંગ બાણનો ઉપયોગ ના કરાય, કેમ કે જે બજરંગ બાણ છે એ કઈ રીતે થાય, એની પાઠ કરવાની કઈ રીત છે, આજે હું તમને જણાવવાનો છું. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નાની નાની સમસ્યાઓ માટે બજરંગ બાણનો ઉપયોગ ન કરવો જોઈએ. સામાન્ય પરિસ્થિતિઓમાં અથવા નાની નાની સમસ્યાઓમાં બજરંગ બાણનો ઉપયોગ એટલા માટે ના કરવો જોઈએ, બરોબર, કે તેમજ બજરંગ બાણનો પાઠ નિયમ મુજબ કરવો જોઈએ, તેમાં કોઈ ભૂલ ન થવી જોઈએ. નિયમિત રીતે બજરંગ બાણનો પાઠ કરવાથી સૌથી મોટા દુશ્મનથી પણ છુટકારો મેળવી શકાય છે. ઈચ્છિત કામ કે ઈચ્છા પૂરી કરી શકાય છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ પાઠ ફક્ત અસાધ્ય રોગ અથવા મૃત્યુ જેવી પીડાદાયક પરિસ્થિતિઓમાં જ માન્ય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમારા જીવનમાં કોઈ અસહ્ય રોગ, મૃત્યુ જેવી પીડાદાયક રોગ હોય, બરોબર, પછી બહુ જ કઠિન પરિસ્થિતિ હોય અને કોઈ જ માર્ગ ના હોય તો જ આ બજરંગ બાણનો ઉપયોગ કરવો જોઈએ. બાકી જો કોઈ નાની એવી પરિસ્થિતિમાં બજરંગ બાણનો ઉપયોગ કરવાની મનાઈ છે. બીજું એ જણાવવામાં આવે છે કે જો તમારા જીવનમાં સુખમય ચાલતું હોય અને આ બજરંગ બાણનો ઉપયોગ કરો તો એ પરિસ્થિતિ તમારી બગાડી પણ શકે છે એવું માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, આ હતી જાણકારી બજરંગ બાણની. હવે બજરંગ બાણ પાઠ કેવી રીતે કરાય, બજરંગ બાણ પાઠ કરવાની રીત શું છે એ તમને જણાવું. હનુમાન જયંતિ મંગળવાર અથવા શનિવારથી બજરંગ બાણનો પાઠ શરૂ કરવો જોઈએ. આ માટે હનુમાનજીની મૂર્તિ કે તસવીર રાખો. ત્યારબાદ હોમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. પાઠ કરતી વખતે કુશાનું આસન રાખો અને એના ઉપર આસન ગ્રહણ કરો. ગંગાજળમાં 5 અનાજ પલાળો અને પછી તેને પીસીને તે લોટમાંથી દીવો બનાવો. વાટ માટે કાચા સૂતરને લાલ રંગથી રંગવાનો છે. વાટ માટે કાચા સૂતરને લાલ રંગથી રંગવાનો છે. પછી આ દીવાની વાટનો ઉપયોગ કરીને સુગંધિત તેલથી દીવો પ્રગટાવો. આ પછી શુદ્ધ ઉચ્ચારણ કરતા બજરંગ બાણનો પાઠ કરો. 21 દિવસ સુધી બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. ધ્યાન રાખો કે આ સમય દરમિયાન જો તમારા મનમાં કોઈ ખરાબ વિચાર ના આવવો જોઈએ અને આવે તો તરત જ નિકાલ કરવો જોઈએ. અને અનૈતિક કાર્ય માટે અથવા અનૈતિક કાર્ય પૂર્ણ કરવા માટે આ પાઠ ન કરવો જોઈએ. ધન, ઐશ્વર્ય કે ભૌતિક સુખ માટે બજરંગ બાણનો કે બજરંગ બાણ પાઠનો ઉપયોગ થતો નથી. તો આ બધા નિયમો જાણી આ બધું પાળી શકતા હોય અને ઐશ્વર્ય, ભૌતિક સુખ માટે કે ધન માટે બજરંગ પાઠનો ઉપયોગ ન કરવો જોઈએ. બાકી વિકટ પરિસ્થિતિમાં તમે ફસાઈ શકો છો. તો આ હતી થોડી ઘણી માહિતી મિત્રો બજરંગ બાણ વિશે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને બીજું કે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.